અત્યારે અહીંયા પગ ફ્રેક્ચર થઈ ગયો છે ગૌ માતાનો. તો અત્યારે હું દુકાને આવ્યો એટલે જોયું તો ભાઈ મિત્રો, સ્વાગત છે ફરી અમારા એક નવા બ્લોગ સાથે. અને આજે આપણે ગૌ માતા ઉપર બ્લોગ બનાવવાનો છે કે અત્યારે અહીંયા પગ ફ્રેક્ચર થઈ ગયો છે ગૌ માતાનો. તો અત્યારે હું દુકાને આવ્યો એટલે જોયું તો ભાઈ ફ્રેક્ચર હતો, તો ફોન કર્યો ગૌ સેવામાં જે લોકો હતા એમને સાથે વાત કરી છે. તો મિત્રો, હવે ક્યારે આવીને કેટલો સમય લાગે જોઈએ અને આવે એટલે વાતચીત કરીએ, આપણે મળીએ પછી. અહીંયાથી ફ્રેક્ચર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે 108 આવી ગયું છે, તમે જોઈ શકો છો. ગાય માટે આપણે ફોન કર્યો તો ભાઈ 108 લઈને આવી ગયા છીએ અને આપણે સારું કામ કર્યું એ ખોટું એ જણાવી દેજો કમેન્ટ કરી. અને હવે ગાય ભરે તો આપણે પાર્લર છે, તો હવે પાર્લરે કોઈ છે નહીં કે આપણે ત્યાં જો તો ટાઈમ મળે તો જઈશું અને ત્યાં ગાય ભરી ત્યાં આપણે જઈને વિડીયો બનાવીએ. તો જોઈએ હવે.
તો ફાઇનલી મિત્રો, આપણે ગાય બંધાઈ દીધી અને ગૌશાળાવાળા એટલે ગૌશાળામાં ફોન કર્યો હતો, જે અમારા મિત્ર સોહનસિંહ દરબારે જ છે, તો એ પણ આવ્યા અને ગૌશાળામાંથી 108 પછી બોલાવ્યું અને એમને બહુ મદદ કરી છે. અને એમનો પણ ખૂબ ખૂબ આભાર કે જે મારા એક ફોન કરવાથી તરત હાજર થઈ ગયા અને ગૌ સેવામાં એવી સારી ફરજ નિભાવી રહ્યા છે અમારા આખોલ ગામમાં. તો બહુ સારું કામ કરે છે અને ગૌ સેવા માટે કોઈ પણ જગ્યાએ જાય છે અને ગૌશાળામાં જે 108 બોલાવ્યું હતું એ પણ સારા વ્યક્તિ હતા.
એટલે જ હું ફોન કર્યો. આખું આમ પેલી થતી હતી ને. ના, હું વાન ફોન કર્યો.
તો એમને કહી દીધું એની ટાઈમ કોઈ પણ પ્રોબ્લેમ હોય ગાયને તો દેશી ગાય માટે મને ફોન કરી દેવાનો, એની ટાઈમ આપણે હાજર થઈ જઈશું.
હા હા.
અને ખરેખર ગાયને બહુ તકલીફ થતી હતી તો આપણે ફોન કરી દીધો અને એ આવી ગયા અને આપણે પણ મદદ કરવા પાર્લર મૂકી અને આવી ગયા હતા. તો ભાઈ, કામ સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તો અમે વધારે આવનારા સમયમાં સારું કામ કરીએ અને સારા આવા કામ કરતા રહીએ અને મદદ પણ કરતા રહીએ લોકોની અને ગાયોની પણ. તો આજના વિડીયોમાં આટલું જ હતું. વિડીયો સારો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક પણ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરી નાખજો. Thanks for watching.